જે સામે દેખાય ટીડીએસ કંપની છે, જોઈ શકો છો. ટીડીએસ ને પેલી સીટ બને એ રહી કંપની છે. પછી પેટ્રોલના ટાયરની કંપની છે. ઘણી બધી કંપનીઓ હોય. એ મારૂતીની પાછળ જે કંપની રહી એમાં તમને નામ બતાવું હું. એક ક્રિષ્ના મારૂતી છે, એમાં સીટ બને છે, સીટ બને છે. પછી એક બેટરી બને છે, ટીડીએસ કંપની છે. પછી પીઓ પ્લાસ્ટિક છે. પછી એકમાં પેટ્રોલની ટાંકીઓ બને છે. એકમાં ક્રિષ્ના મારુતિમાં સીટ બને, સીટો. અને આ મારૂતી જોઈ શકો છો, આ મારૂતી છે. જોઈ શકો છો મારૂતી મિત્રો કંપની દેખાણી બહારથી અલાઉ, પણ અંદર વિડીયો અલાઉ નહીં, એટલે હું ઉતારતો નહીં વિડીયો. 5,000ની પેનલ્ટી છે, એના માટે હું ઉતારતો નહીં અંદર. કે હું તમને બતાવી દઉં, બહારથી બહારથી તમને બતાવું. જોઈ લો, આ મારૂતી કંપની છે, મારૂતી સુઝુકી. જોઈ લો, આ બોર્ડ દેખાય મારૂતી સુઝુકીનું. બીજી એક ટ્રેન છે, નવી લાઈન બને છે, એમાં બેટરી વાળો ગાડીઓ બનવાની છે, બેટરી ચાર્જિંગ વાળી. જોઈ શકો છો આ મારૂતી. 17 નંબર બેગ. આ બીજું વેરહાઉસ બન્યું એસપીડી. અહીંયા બધા સ્પેર પાર્ટ શોરૂમમાં જાય બધા, જે બધા ગાડીઓના શોરૂમ હોય એ પણ બધા સ્પેર પાર્ટ જાય રહ્યા. વેરહાઉસ છે, બે વેરહાઉસ છે, એક બીજું આગળ છે એસપીડી, એ તમને બતાવી દઉં. ગાડી એસપીડી આરી, આમાં પણ સ્પેર પાર્ટ જ બધા જે ગાડીઓના લાગતા બધા સ્પેર પાર્ટ અહીંયાથી બધા જાય શોરૂમોમાં. બધા સ્પેર પાર્ટ અહીંયાથી જાય. બ્લોગનો એન્ડ કરીએ છીએ. જય માતાજી.